દિવાળી પર હવામાન વિભાગ દ્વારા મહત્વની ચેતવણી જારી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે બંગાળની ખાડીમાં તોફાની ચક્રવાતની શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાતો માને છે કે બંગાળની ખાડીમાં ચક્રવાતનું પરિભ્રમણ આગામી કલાકોમાં વધુ મજબૂત બનશે અને વાવાઝોડામાં ફેરવાશે. આઈએમડીએ દરિયાકાંઠાના વિસ્તારોમાં સાવચેતી રાખવા અને માછીમારોને દરિયામાં ન જવાની સલાહ આપી છે. આ સમયગાળા દરમિયાન ભારેથી ખૂબ જ ભારે વરસાદ અને ભારે પવનની પણ આગાહી છે. આ તીવ્ર પવનને કારણે ઊંચા મોજાની પણ આગાહી કરવામાં આવી છે. આને ધ્યાનમાં રાખીને હવામાનશાસ્ત્રીઓએ ચેતવણી જારી કરી છે અને લોકોને સતર્ક રહેવા વિનંતી કરી છે. જો કે તેની અસર ગુજરાત પર કેટલી થઈ શકે છે તે આગામી સમયમાં સ્પષ્ટ થઈ જશે. ગુજરાતના હવામાન વિભાગે રાજ્યના દક્ષિણ ભાગમાં છૂટોછવાયો વરસાદી માહોલ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. રાજ્યના હવામાન વિભાગે સોમવારે જે આગાહી કરી છે તેમાં સાત દિવસ દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટોછવાયો વરસાદ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે આજના દિવસે ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા અને નગર હવેલીમાં હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આ સિવાય રાજ્યના અન્ય ભાગોમાં હવામાન સૂકું રહેવાની શક્યતાઓ જોવાઈ રહી છે. આગામી ચાર દિવસ સુધી રાજ્યના આ જ ભાગોમાં વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે બંગાળની ખાડીમાં ચક્રવાતના પરિભ્રમણને કારણે આંદામાન અને નિકોબાર ટાપુઓ માટે ચક્રવાત ચેતવણી જારી કરી છે. વિભાગના જણાવ્યા અનુસાર એકવીસ ઓક્ટોબરથી આ સિસ્ટમ ઝડપથી તીવ્ર બનવાની ધારણા છે અને આગામી થોડા દિવસોમાં ભારે વરસાદ અને તેજ પવન ફૂંકાશે. હવામાન અધિકારીઓએ જણાવ્યું હતું કે સ્થાનિક બંદરો માટે ચેતવણી જારી કરવામાં આવી છે. આ સિસ્ટમની અસરને કારણે ત્રેવીસ ઓક્ટોબર સુધી ટાપુઓ પર ભારે વરસાદની આગાહી છે.